સમય સમયનું કામ કરો. નોટ વચ્ચેથી કાઢી ઓયથી કાઢી હોય તો દેખાઈ આવે. મારી આદત હે, કોઈ એમ કે મારા ખીચામાં શું છે કે એમ માનું, આ યાર મેદાનમાં હું હું કરીને આવ્યો હું એ કે એમ માનું, આ મેદાનમાં યાર. હે ખાલી ખાલી આવી જા. અરે હું આ યાર ખોટું પડે તો તારી આબરૂ મારા હલવાની. હજાર બે હજારમાં રસ નહીં, થોડું લેવું એ નહીં, થોડું હાલવું એ નહીં.
દેવનો પાવર છે ને માં.
એટલે આઠ ને ચાર કેટલા થાય? પાછળના ત્રણ મકાન સરવાળો કરો ને કમસે કમ વેણ થાય કે વધાવો થાય? મને તો ખબર નહીં.
ધન છે તને.
તો આ નોટમાં બરાબર આ કેટલા લખ્યા? તો એમ કે નહીં છે તો છ ને બે કેટલા થઈ અને ચાર કેટલા થઈ?
થઈ ગયા.
મને ખબર ઓછી પડે યાર, હું તો બેભાન મંડળની માતા હું.
તને દુનિયા જ બોન છે માં.
અરે કમસે કમ પરમદાર બપોરે હું તારા ઘેર આવી હતી ભીખાની માતા. હું નબળી પડું એટલે ઓટો મારું, એટલે હોજવેણ ઉપર બેઠી હતી, બધી ભેગી થઈ. લગભગ ત્રણ એક વાગ્યા હતા. એટલે ભુવાજી ભુવાજી અવસર આવે એટલે ચર્ચા શું કરે, શું કરીશું, કેવું કરીશું.
હા, પ્રસંગ લઈને બેઠા વાત થાય.
એટલે કમશીભાઈ એવું બોલ્યા કે ચહેરે બનાવી દીધું. એટલે દીકરી એવું બોલી કે પપ્પા મારું બંધમાં બોલો આખું નહીં.
હાચું હાચું માં હાચું.
એટલે તમે એવું કીધું કે હું ફરજિયાત કહીને આવ્યો હું કે તમે આવજો, એ આવવા નહીં નક્કી. એટલે જે હશે તે ઉકેલ લાવી દઈશું. દીકરીની આશા પાર પડી જાય મારી ચેહરની ગેરંટી.
જે તારી
વેણને વધાવો તો આવે યાર, ગૌ સુધી વધારે આવું ઓછા આવો. કલમ આવી જાય એટલે ભુવાજી જોરથી ધૂણી નિયમ હોય, કારણ કે કલમ આવી ગઈ ને એટલે પાવર આવે યાર. મકોડા જતા રહે, કોઈ બાપોએ ખબર લેવા ના આવે. કલમ આવી જવાથી શું થાય? વાત લાય ને વેણ લાય, દુઃખીથી મટે.
હાચું
કોઈ અઢાર કરોડનું વેણ આવી જાય દુઃખ મટી જાય?
ના મટે.
ના મટે. વેણ લાવો તો મટી જાય. એટલે આ જાતર હોનાની મારા ચેહર પરિવારમાં બધો મારો પરિવાર, જેની જેવી ભાવના છે, જેવું જેનું મન હશે, જે જેવું માગશે એવું મળશે. ઘણી જાતરોમાં આપણે કોઈના વિરોધમાં નહીં બોલતા, આપણો કોઈ વિરોધી જ નહીં પહેલી વાત તો. અને વિરોધ કોનાથી કરવાનો હોય, શા માટે? ઘણા બુઆ એવું કહેતા હોય, એ ભાઈ લેવા સભામાં કોકને દીકરો નહીં હોય તો દીકરો લેવા, આટલા બધા આમાં દસ કેસ હોય યાર. આવા શાક માર્કેટનો ધંધો, સવારે સો રૂપિયા કિલો, હજી દસ રૂપિયા ઢગલો.
હા સાચી વાત છે. અને એવું બને માં.
હા, અને તું માતા કહેતી હોય કે નહીં યાર કે તારો નહીં, તારી વાત હું કરું તો એ માતા.
એનું નામ જ દેરું.
હા, હવે હું ધૂણું, હું હું જે કહું એ તમારો યશ જ છે. પણ પછી તો તમે એમ કહો ને કે યાર પેલી વાત મગજમાં ના બેઠી, હમી સાચી કદાચ રિસ્પેક્ટ કરો, પણ ખોટું તો ખોટું જ છે ને, સત્ય એ સત્ય હે ને. એટલે એવું શું કરવા ધૂણું પડે કે આપણે ઉઠીને ગયા પછી લોકો આપણી નિંદા કરે, શા માટે? કોને એવું કીધું કે તમે આવું ધૂણો તો તમને પહેરવાની મળશે? ગમે એટલું ધૂણશું તમે હાલવા છો ને યાર. હે રમેલા,
સાચો સાચો.
સિક્કા મારવાની જરૂર નહીં. આ દસની નોટ હોય કે વીસની નોટ હોય એ છોકરાને ખબર પડે કે વીસની જ છે. આમાં આપણે કહીએ લે પચાસની,
ના મેડમ.
ના મોને યાર, છોકરો નહીં મોનતો આવતો છોકરો આ મોને. હે, અને સાચું હોય કે ભાઈ વીસની હલે તો કે હા. એટલે ધરાઈને આશીર્વાદ આલવા જ આવ્યું હું.